તો આજે આપણે બનાવીશું એકદમ દેશી અને નવી રીતે કંટોલાનું શાક. કંટોલાને આપણે ધોઈ અને નાના નાના ટુકડા કરી લીધા છે. તો શાકમાં નાખવા માટે આપણે લસણવાળી ચટણી પહેલાં તૈયાર કરી લઈશું. તો લસણ અને ચટણી એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતે આપણે ખાંડી અને તૈયાર કરી લઈશું. ત્યાર પછી આપણે ડુંગળીને પણ કટ કરી લઈશું. ત્યાર પછી આપણે એક તપેલીમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ નાખીશું. ત્યાર પછી આપણે તેલમાં જીરું, મીઠા લીમડાના પાન અને ડુંગળી નાખી દઈશું. ડુંગળી ગળી જાય ત્યાર પછી આપણે એમાં કંટોલા નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તમે જોઈ શકો છો, ડુંગળી અને કંટોલા સારી રીતે ગળી ગયા છે. કંટોલા ગળી જાય પછી એમાં હળદર અને ચટણી નાખશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી નાખવી. ત્યાર પછી અડધી ગ્લાસ જેટલું પાણી રેડી અને શાકને ઢાંકી દેવાનું છે. શાક તૈયાર થઈ જાય પછી છેલ્લે જીરું ધાણાનો પાવડર આપણે નાખવાનો છે. તો તૈયાર છે આપણું એકદમ સાદું અને દેશી રીતે કંટોલાનું શાક.